તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમે રાજલ બારોટને તો ઓળખતા જ હશો દોસ્તો. રાજલ બારોટ એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર સારું એવું નામ છે અને એમ કહેવાય છે કે આલ્બમો પણ ઘણા બધા બનાવેલા છે અને ઘણા બધા મૂવીની અંદર કામ પણ કરેલું છે દોસ્તો. મણિરાજ બારોટની દીકરી એમ કહેવાય છે કે રાજલ બારોટ છે. રાજલ બારોટના લગ્ન હતા. રાજલ બારોટના લગ્નની અંદર રાકેશ બારોટ પણ રડી પડ્યા હતા દોસ્તો. એના મામાની યાદ આવી ગઈ હતી દોસ્તો. તો તમને ખબર જ હશે કે મણિરાજ બારોટ અત્યારે આ દુનિયામાં રહ્યા નથી, પરંતુ એની જૂની યાદો ઘણી બધી દુનિયાની અંદર મૂકીને ગયા છે દોસ્તો. ઘણા બધા આલ્બમો પણ છે અને ઘણા બધા ડાયરાઓ પણ છે. મણિરાજ બારોટ છે એને કોઈ દિવસ કાંઈ પણ વસ્તુ છુપાવ્યું નથી દોસ્તો. બધા લોકોની સામે એને બધી વાતો હોય એ શેર કરતા હોય છે દોસ્તો. એમ કહેવાય છે કે એના ઘરે દુઃખ હોય કે સુખ હોય, બધી વાતો કરી દેતા હતા દોસ્તો. અને મણિરાજ બારોટ છે એમ કહેવાય છે કે વરસાદ આવતો હોય કે મંડપ ફાટેલા હોય તો હોય છે તોય પણ એના માથે પણ ગીત બનાવી નાખતા દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે રાજલ બારોટનું સારું એવું નામ છે. રાજલ બારોટના લગ્નની અંદર કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હતો દોસ્તો અને મોટા મોટા કલાકારો પણ બધા આવ્યા હતા દોસ્તો. કિંજલ દવે, ગીતાબેન રબારી અને ગમન સંથાલ, ઘણા બધા, કીર્તિદાન ગઢવી, ઘણા બધા મોટા મોટા કલાકારો પણ ત્યાં આવ્યા હતા અને હાજરી પણ આપી હતી દોસ્તો અને લાખ લાખ રૂપિયાની ભેટો પણ આપી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને જ્યારે વિદાયનું ટાણ થયું હતું ત્યારે રાજલ બારોટના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા દોસ્તો, કારણ કે એના પપ્પાની એની યાદ આવી ગઈ હતી દોસ્તો. રાજલ બારોટને રાકેશ બારોટને બંનેને ભાઈ બહેન જેવો સંબંધ છે દોસ્તો. અને રાકેશ બારોટે રાજલબેનને એમ કહેવાય છે કે જવતર પણ એના હોમિયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.